હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું ફરીવાર આપણે નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ એવો છે કે આજે છે રામદેવપીર મહારાજના સોંગનું શુટિંગ, કારણ કે અમે સોંગનું શુટિંગ કરવા અહીંયા ભંડારિયા મંદિર આવ્યા છીએ અને અમે રામદેવપીર બાપાનું સોંગ શુટિંગ કરવાનું છે. અને તો જોતા રહેજો આપણા વ્લોગમાં તો કેવી રીતે શૂટિંગ કરીએ છીએ અને કેવો બનાવીએ છીએ, બરોબર? હાલો મળીએ આગળ, તો બન્યા રહેજો આપણા વ્લોગમાં, બરોબર છે? અને કેવી રીતે શૂટિંગ કરીએ છીએ જોતા રહેજો. હાલો મળીએ આગળ. અત્યારે બધી તૈયારી થાય છે, બધા કમ્પ્લીટ થઈ ગયા. મનોજભાઈ કેમેરામેન.
તો ફેમિલી, આ છે અમારા કેમેરામેન મનોજભાઈ અને અમારા લાલજીભાઈ. જુઓ તમે, ઠેલા બેલા તૈયાર કરીને ઇક્કામાં ચડાવે છે, કારણ કે અમારે ઇકો લઈને જવાનું છે બીજા લોકેશન ઉપર, કારણ કે ત્યાં આઉટડોરનું શૂટિંગ કરવાનું છે એટલે બીજા લોકેશન ઉપર જવાનું છે.
અમારા જો અમારા લાલજીભાઈ બધા કામમાં લાગી ગયા છે અને હવે જઈએ છીએ અમે લોકેશન ઉપર શૂટ કરવા માટે. તો બન્યા રહેજો, જોતા રહેજો બ્લોગ અને જે રીતે શૂટિંગ કરીએ છીએ તમને બતાવી, બરોબર? હાલો મળીએ આગળ. હાલો ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ લોકેશન ઉપર અને જો તો રામદેવપીર બાપાને આપણે ઘોડીની પણ તૈયારી કરી નાખી છે, બરોબર ને? અને હવે બધા લોકો આવી ગયા છે. મારા સુનિલભાઈ, સુનિલભાઈ સિંગર, જય માતાજી.
જય માતાજી.
હા એમ મારા રઘુભાઈ, આપ અમારા સિંગર, આને તમે ઓળખતા હશો, બધા ઓળખે છે.
મને તો બધા ઓળખે.
વારે વારે તો આવે અમારા ઓલામાં, વારે વારે અમારા ગ્રુપ ઓલામાં આવે છે બ્લોગમાં. રઘુભાઈ સિંગર આવી ગયા છે, બરોબર ને?
બરોબર.
અને અમારું લોકેશન છે, લોકેશન અમારા સુનિલભાઈનું ફાર્મ હાઉસ છે, બરોબર?
સારું, thank you, thanks for visit.
હા, thank you. જો તમે બધા એક્ટરો આવી ગયા છે ને અહીંયા અમારે શૂટિંગ કરવાનું છે. હાલો તો જોતા રહેજો, બરોબર? બને રહેજો આપણા વ્લોગમાં.
Like, comment, share, subscribe. Okay, done done.
okay, બોલો. હાલો ફરી વાર અમારા સુનિલભાઈ કાંઈક કહે છે, બોલો.
Like, comment, share and subscribe.
હા
અપા ઓલું નો લેતા આવ્યા ન્યા
હાલો જરા અમારા પ્રોડ્યુસર પણ આવી ગયા છે, લાલજીભાઈ. તમે જ છો મેન હસ્તીદા છે. શું કહો રઘુભાઈ, તમારું સોંગ વિશે તમારું શું કહેવાનું થાય છે આ સોંગ વિશે?
અરે કયા સોંગ? આ સોંગ? અરે ભાઈ, એક નંબર સોંગ છે.
જો તમે, આ ઘર છે અમારા સુનિલભાઈ સિંગરનું અને સુનિલભાઈ જો પેટી લગાડવા મળ્યા છે, કારણ કે અમારા ઇન્ડોરનું કામ કરવાનું છે અને અમારા કેમેરા જે આમ પડ્યા છે લેવા જવાના છે અને અહીંયા શૂટિંગ કરવાનું છે ઇન્ડોર.
હાલો ત્યારે ભાઈ કેમેરા, અય બાપરે, એટલા બધા કેમેરા લાવ્યા છે, ડીજે લાવ્યા છે, ડીજે વગાડવાનું છે અહીંયા. જો તમે લાલજીભાઈ જુઓ, અરે લાલજીભાઈ તમે આમ જુઓ, મહેનત જુઓ તમે, લાલજીભાઈની મહેનત જુઓ.
જો તમે ડીજે લાવ્યો હોય વગાડવા, વાહ કર્યું ચાલુ હો ભાઈ.
આ ખટેરો લેવાનો થાય છે આપણે.
હું કીધું લાલભાઈ
લાલભાઈએ કાંઈક કાઢવાનું કીધું છે, પણ મને ખબર પડતી નથી કે શું કાઢવું. અંગ્રેજી મને ફાવે નહીં, હું બિલકુલ દેશી છોરો છું.
આવું છે બધું. તો જોતા રહેજો બ્લોગમાં. અમારા એક્ટર છે ભાઈ, તમારું શું નામ છે? ભોલુભાઈ એક્ટર છે, ભોલુભાઈ, બરોબર છે.
અને જોવો મિત્રો, અમે કેમેરાને એવું બધું લગાડીને સેટ કરીએ છીએ, કારણ કે લાઇટનો બહુ થોડોક ઇસ્યુ છે, એટલે લાઇટિંગ બાઇટિંગ સેટ કરવું પડશે. અને અમારા સિંગરને ઊભા રાખી દીધા છે સેટ કરવા માટે. અને અમારા મનોજભાઈ કેમેરો સેટ કરે છે, જુઓ તમે. તો મનોજભાઈને કહો ધ્યાન રાખજો, નીચે પડી જાય છે ઘોડે. તો મનોજભાઈ કે ભાઈ તમે તો બધું બહુ હેવી કામકાજ હો, તોડી નાખો છો બધું. મેં કીધું અમારું કામકાજ જ એવું છે ભાઈ, હેવી કામ રહ્યું કે નહીં.
સુનિલભાઈ?
બસ જોયું છે, આજે સોંગ નું શુટિંગ છે રામાપીરનું, તો બધા
હા હા, ઉત્સાહ હશે ને આજ તો બહુ જ.
તમારો બધાનો સાથ સપોર્ટ કરજો, કે મદદ કરજો.
હા હા, પાકું પાકું ભાઈ,
અમને કઈ આમાં ખબર પડતી ને, પહેલી વાર છે.
તમારે એટલે બે તમારે કટકો લેવો.
જો તો ચશ્મા સારા લાગે છે.
જોરદાર લાગે.
પછી આખો કટકો લીધો ને, હવે આખો હવે તમે આવી જાઓ. આ ફ્રેમ બોલાવો ને આ ફ્રેમ બસ.
આગળ હાલે કે હું કહું પછી આવજો. આગળ
તો મોઢું આવશે ને.
હું જરીક મોઢું લૂછી નાખું,
હવે તમારે આને કહેવાનું છે આવીને હો.
હું જરીક મોઢું લૂછી નાખું, પડશે હવે રેપ જેપ થઈ ગયા.
આમ આમ પેલા જોવાનું કે આ કેમ વાળે છે.
તમે નાથી બહાર આવો આ વાળાને પછી થોડું નમીન કહેજો, હું બરોબર એને ખીજાવો.
ઓલું ઘડીક બંધ, ઓલું બંધ કરી દેવાનું.
જાઓ અંદર હાલો, હું કહું પછી આવજો. તમે છે ને અહીંયા નહીં જોતા, ફરી જાઓ પેલા જમણા હાથે આમ આમ કરતા કરતા પછી છે ને આ બાજુ થોડાક અહીંયા સુધી વાળતા આવી જાઓ, તો તમે ત્યાં આવજો.
પણ તમે એમાં ઉતારી નાખો.
ત્યાંથી બેન તમે છે ને એને કહેજો હાલો હું કહું એટલે આવજો. ચલો આવો આવો, હજી થોડાક આગળ આવીને પછી હવે બસ જોઈને હવે એને એની સામું ના જ હવે બરોબર નથી વાળ્યું એની જેમ ખીજાઓ.
આ કચરો બધો હરખો વાળ,
હા, બસ એમ.
બસ ઓકે, બરોબર છે, ખીજાઓ હજી થોડુંક.
આમ હરખું વાળવાનું હોય, આમ હોય બધું.
બસ ઓકે, સરસ, ડન.
જો તમે આવી રીતે શૂટિંગ બધું હાલે છે ને અમારા ભાઈ થોડુંક રોવાનો સીન લેવાનો હતો, એટલે મેં અમારા એક્ટર જે અમારા બેન છે એમને કીધું, ભાઈ દર્શના બેન રાવળ, તો એમને કીધું ભાઈ થોડુંક રોવાની એક્ટિંગ કરો.
હવે એમને બેસજો બસ, તમે જાઓ અંદર.
તો જો તમે રોવાની એક્ટિંગ કરે છે ને અમારા કેમેરામેન બધું શૂટ કરે છે.
પેલા એક કરી દે ને એમને કઈ રીતે કરી આવી જાઓ.
હા, બસ એમ આવી જાય.
પેલા તમે ન્યા જો હિચકાવો
બસ પેલા બે.
જો અહીંયા જોવાનું જ નથી, અંદર જોવો ને ઉદાસ થોડુંક દેખાડો.
ખાતા નહીં મા બાબા, બરોબર સીન આવે છે.
ન ખાવ હવે, મારો સીન આવ્યો હું કાઢ નાખું, કાંઈ ન ખાવ, લે પાણી પી લે.
હા યાર, હા યાર.
મારે ક્યાં ગાવાનું હતું?
તું આવી જાય.
અને ભાઈ હવે જો તમે મારો સીન આવ્યો છે ને હવે મારો વારો આવી ગયો છે અને હું જાઉં છું, બરોબર છે, સીન કરો. અને તમે જુઓ કઈ રીતે કરીએ છીએ અમે. અને બંને રોઈએ છીએ અને હું કહું છું દર્શનાબેન રાવળને કે આપણી સાથે ભગવાન છે, રામાપીર છે, રોવાય નહીં, એવું બધી અમે એક્ટિંગ કરીએ છીએ. તો તમે
હવે એક શોટ લઈ લે ટેલી. બે બેઠી જાઓ. હાવ પાસે એકદમ ક્લોઝ શોટ લઈ લે.
આ સીન કર્યો તો પાછો બીજી વાર સીન કરાવો હો ભાઈ. મનોજભાઈનું ભાઈ કામકાજ જ એવો, હવે બે ત્રણ ત્રણ શોટ લેવડાવવાનું ભાઈ, ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ.
રાઉન્ડ શેપ તારે નહીં લાલા.
થોડોક હાથ આમ ટૂંકો ને હાથ થોડોક લાંબો બહાર.
થોડોક આમ જો ઓલી સાઈડ વયો જા ને, બે ડગલા ધીમે ધીમે એની પર હાલતો હાલતો આવજે અને આમ આમ હાથ ઊંચા કરતો આવજે.
હા, હાથ થોડોક બહાર કાઢીએ.
હા
અહીં પાછળ પાછળ છે, હાલતો હાલતો આય અને પછી આઈને આમ ખુલવાનું આમ.
હા હા.
હું
અને આપણે સ્ટુડિયોમાં ગાતા હતા ને, ખુલથી ઈ જ ગાતું હતા, ખુલ્લેથી જ ગા.
હા, ખુલે અંદર.
ભીતો ભીતો કામ આમ જો, આમ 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 નજર ન કરતો ઉપર ગઈ.
કેમેરો અને આમ રિએક્શન ઈ કરવાની. હો.
હા હાલો, ત્યારે હજી તો શરૂઆત થઈ છે.
બોલો ને મારા વાલા.
કેમ રહ્યું, મજા આવી ને?
એક નંબર હો, મજા આવી.
જે શરૂઆત કરી છે હો અમારે.
જો તમે સોંગ ઉતારવામાં કેટલી મહેનત કરવી પડે છે ભાઈ. મારે તો એક્ટિંગ એ કરવાની અને પછી કેમેરો લઈને પાછું શૂટે કરવાનું હો ભાઈ.
દેખાય છે ને બાપડી.
તું વાહે વયો જા. તું વાહે લઈને આખું.
સુનિલભાઈ, શું કહેવા માંગો? શું કહેવા માંગો?
કેવા તો શબ્દ નથી.
કેમેરા આમ જોતા જાજુ.
બસ હવે ખાલી હાથ આમ કરી નાખો.
હાલે આપો લાલભાઈ આપો. હવે તેની મેળે હાલ છે. એમ હવ રોજનો એવાયું છે, રોજનો નહીં જો હાલી.
હા એલા.
ઊભી તો રાખો, ઊભી તો રાખો. હાલો ફેમિલી, તો હવે અમારું એક જગ્યાનું લોકેશનનું શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે બીજા લોકેશન આવી ગયા છે પાછા. અમારે સુનિલભાઈ એક્ટર ને બધા. કા સુનિલભાઈ? જય માતાજી, જય રામાપીર. એટલે હવે પાછા અમે મંદિરે આવ્યા છીએ ને અમારો મંદિરનો સીન લેવાનો છે, એટલે પાછા મંદિર આવી ગયા છે શૂટિંગ કરવા માટે. આ છે ભંડારિયા ગામનું મંદિર રામાપીરનું. હાલો તો જોતા રહેજો બ્લોગ, બરોબર.
રેકોર્ડિંગ કરવાનું. મારા માનવ મારી વાત તારે મળવા આવું પિયરીએ હાથે
શીખાવ છે એમ. હા,
ફિલહાલ તો મિત્રો એમાં એવું થયું છે ને કે અમારા જે એક્ટર હતા ને એને આપી દીધો છે કેમેરો, તો હવે એ શૂટ કરે છે અને મેઘરાજા એ માંડ્યા છે મંડાણ, તમે જોઈ શકો છો.
ઉપરના છેક ઉપર છે ને એ. હા, એટલે જ ઉપર જ ચડાવવાના. બસ હજી ઉપરની સાઈડ.
ઓ પહેલો પરચો અજમલજીને પૂર્યો હો રામા પીર, પહેલો પરચો અજમલજીને પૂર્યો. ઓ સોનાની દ્વારકા બનાવ્યા હો, સોનાની નવે હો. સુનિલ પરમાર તમને વીનવે હો રમા પીર, ભગતોની વારે વેલાયા વજો હો રમા પીર, ભગતોની વારે વેલા આવજો. ઓ વાંજિયા મેણા મેણા અમારા ભાંગજો, આંખે કાંઈ આંસુડાની ધાર રે હો, આંખે કાંઈ આંસુડાની ધાર રે હો રમા પીર, વાંજિયા મેણા અમારા ભાંગજો હો રમા પીર, વાંજિયા મેણા અમારા ભાંગજો હો રમા પીર, વાંજિયા મેણા અમારા ભાંગજો.
હવે અમારા તુષાલભાઈ એક્ટર ને રઘુભાઈ સિંગર ને આ બધા પ્રોડ્યુસર ને આ બધું જોઈ લો, પબ્લિક ને બધું જાહેર જનતા અહીંયા બધું પેકિંગ કરવા લાગી રહી છે. અને અમારા પ્રોડ્યુસર છે લાલભા, રાજ ડિજિટલના માલિક, આ બધા આવી ગયા છે. અને આ જો થાય છે હવે પેકિંગ, તમે જોતા રહેજો. અમારા તુષાલભાઈ કાંઈક બે શબ્દો કહેતા હોય તો કહી દેજો ભાઈ.
બોલો ને સુનિલભાઈ.
અમે કાંઈક તમારું આમાં બે શબ્દ કયો હવે કેવું.
બે શબ્દો તો અમારું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને પેકિંગ કરી દીધું છે અને જોતા રહેજો, બરોબર છે, અમારો બ્લોગ. અને
આમાં ફોન.
હાલો ફેમિલી, તો હવે અમારું શૂટિંગ થઈ ગયું છે પૂરું, બરોબર ને?
હા, બરોબર.
અને હવે અમારું શૂટિંગ ભાઈ પૂરું થઈ ગયું છે અને હવે જોતા રહેજો અમારો વ્લોગ, બરોબર છે. અને વ્લોગમાં કેવો પાર્ટ કેવો લાગ્યો છે એ કોમેન્ટ કરી નાખજો ફટાફટ, બરોબર ને?
વાહ વાહ વાહ,
અને લાઈક કરતા જજો ને તમે ભાઈ શેર નથી કરતા, અમારા વ્લોગને શેર કરો. હવે અમે નવું નવું લાવવા રાખીએ છીએ.
શેર કરો તો સબસ્ક્રાઇબર નથી કરતા, સબસ્ક્રાઇબ કરો શેર નથી કરતા.
સાચી વાત છે રઘુભાઈ. તો ભાઈ જે જે લોકો અમારો વિડીયો જોવે છે સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ મારો ભાઈ કરો, લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો, બરોબર છે? કારણ કે અમારો એક રામદેવપીરનો વિડીયો જે આવ્યો હતો એમાં રુદ્ર ડિજિટલમાં જે અમે 551માં જે વિડીયો મૂક્યો હતો એ 1 લાખે પહોંચી ગયો છે. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, બરોબર છે. અને બીજો વિડીયો પણ આવશે, તમે આગળના વ્લોગમાં જોયો હશે. અને આ અમારો ત્રીજો વિડીયો છે જે અમે સોંગ બનાવ્યું છે, બરોબર? રામદેવપીરનું સોંગ બનાવ્યું છે. ભંડારિયા ગામમાં અમે સોંગ કરવા આવ્યા છીએ. આ છે ભંડારિયાનું રામદેવપીરનું મિત્ર મંડળ અને અહીંયા છે એમનું મંદિર, બરોબર છે. તો અમે એમનું સોંગ બનાવ્યું છે, એ પણ સોંગ આવશે. એ સોંગ છે આમાં રાજ SD 555 જે આ ચેનલ છે એ ચેનલમાં આવશે, બરોબર છે. તો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે ટૂંક સમયમાં તમને આ વિડીયો જોવા મળશે, બરોબર. હાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો અમારો આ વિડીયો કેવો લાગ્યો છે એ પણ કોમેન્ટ કરી નાખજો. હાલો મળીએ આગળ.